તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ, શુભ સવાર દરેક મિત્રોને. અત્યારે વાગી જશે 7:30 ને આપણે મસ્ત રેડી થઈ જાય છીએ નહીં ધોઈ. આજે આપણે 6 વાગે ઉઠ્યા હતા અને 6 વાગે ઉઠીને કાલની રનિંગ નથી કરી, કાલે કસરત નથી કરી, તે આજે ડબલ વર્ક કર્યું, કસરતે કરી વધારે, રનિંગે વધારે કરી અને કાલની રજા પડી હતી એને કોક કરીને આપણે કવર કરવાનું કામકાજ કર્યું. બાકી હવે ચા પીવાની બાકી છે તો ફટોફટ ચા પી લઈએ. માતાજીની દીવાબત્તી એ થઈ જઈ છે. બીજું એક વસ્તુ કે કાલે આપણે સતલાસણા ગયા હતા અને તમાકુનો રોપ, તમાકુનો સોરી આપણો ડુંગળીનો રોપ તો રાખી અને ડન કરી દીધો છે. લગભગ આપણું ખેતર તૈયાર થઈ જાય 2 દિવસમાં, એટલે લાઈન ચોપવાની છે. બીજી એક વસ્તુ મિત્રો, આપણે ફર્સ્ટ ટાઈમ ડુંગળીની ખેતી કરીએ છીએ. આપણે કોઈ દિવસ ડુંગળી વાવી નહીં, આપણો કોઈ અનુભવ નહીં, પણ પેલા રાહુલભાઈ છે એમના લીધે આપણે ટેકા ટેકા હેડ્યા જશું. બીજું એક વસ્તુ એમ કે ભાઈ નાઇટનું શૂટિંગ જે રીતના થાય તો એ તમને કાલે વિડીયોમાં મેં બતાવી દઉં, તો બન્યા રહેજો. હવે ચા પી લઈએ મિત્રો. મસ્ત ગરમા ગરમ રેડી ચા આવી ગયો છે આપણો. જો વરાળો હજી સુધી નીકળ્યું છે ધુવાળા, અને બાજુમાં આપણે નાસ્તો લઈ લીધો છે, તો ફટોફટ ચા પી લઈએ. અને ચા એ ગીગુ અમારી અને ગીગુ છોકરો આવી ગયું છે ભાઈ, કહેજે ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. ઓમ જો, ઓમ જો, ફોન આમ જો, જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ. હા તો મિત્રો, અત્યારે વાગી જશે 10 અને આપણે આવી જાય છીએ ખેતરમાં. જોઈ લો મારા પાછળ સર રાયડો મસ્ત ફૂલાઈ ગયો અને મારા ભાઈને વાળ્યું છે પોણી. હજી અમારે ઘઉં આપવાના બાકી છે. ઘરનું ખેતર સારું આપણું. તો મારા ભાઈ ગારવણ કર્યું પાણીનું, હું તમને બતાવું. પાણી વળી ગયું. કેટલું આવે સોન નાખ્યું લે. તે તાર હોમો કોઈ પહોંચી ના આવે શું કરે? તો મિત્રો, આપણે ખેતરમાંથી અમે ઘેર આવી જઈએ છીએ. મારા ભાઈને પોણી વાળી તો એક ચા નાસ્તો લઈને આવી જાય છીએ. અત્યારે વાગી જશે 11 અને આપણો ટાઈમ થઈ ગયો છે શૂટિંગમાં જવા માટેનો. Jogmaya tiger ના શૂટિંગમાં જવાનું છે આપણે બાજુના ગામમાં. કાલે તો નાઇટનો એક વિડીયો બનાવ્યો છે તો એ પણ આવશે. અત્યારે હાલ નવી સિરીઝ ચાલુ થઈ છે, એ બહુ મસ્ત છે, જોરદાર છે, ફૂલ કોમેડીવાળી છે અને પ્લસ સમજવા લાયક છે. તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. આજે જમવામાં શું બનાવ્યું છે હું તમને બતાવું. મિત્રો, આજે આપણે જમવામાં બનાવ્યા છે દાળ ભાત લઈ લીધા છે મેં. એક બાજુ રોટલીઓ બનવાનું ચાલુ છે ઘઉંની ગરમા ગરમ, અને આ બનેલી છે, આપણે ખાવા બેસીએ છીએ. છાશ લઈ લીધી છે અને આ કોણ ખાવા બેઠું છે ભાઈ? ખાવાના દાળ ભાત? આ એક ગુડ મોર્નિંગ ના હોય એમ કે હું ખાવા બેઠો. આગળ આગળ દાળ ભાત ખાઈ લઉં. તો મિત્રો, ફટોફટ જમી લઈએ, જમીન પછી નીકળીએ શૂટિંગ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 4:30 અને આપણે જતા જોગમાયા ટાઈગરના શૂટિંગમાં, એથી હવે ઘરે આવી ગયા છીએ. ચા પીવાની બાકી છે તો ફટોફટ ચા પી લઈએ. અને આજે તો ખતરનાક શૂટિંગ કર્યું છે જોગમાયા ટાઈગરનું, જોરદાર કોમેડી વિડીયો આવશે તો જોવાનું ભૂલતા ના. અને હવે ચા પી લઈએ, ચા પીને પછી જઈએ ખેતરમાં, કારણ કે ડીગીએ નહીં ઘેર, મુન્ને ઘેર નહીં, એટલે આ બધો ખેતરમાં ગયેલો છે. તો આપણે જઈએ ચા પીને ખેતરમાં. તો મિત્રો, ગરમા ગરમ ચા લઈ લીધી છે અને હવે ચા પી અને આપણે જવાનું છે ખેતરમાં. સાર વાટવા જશે એક ચારું પડવા માટે. અને સવારે ટ્રેક્ટરવાળા ભાઈને કીધું હતું કે આપણું ખેતર શેડી નાખજો. તો આપણે જે ખેતરમાં ડુંગળી વાવવાની છે અને જે ખેતરને ડુંગળી વાવવા માટે આપણે રોપ રાખ્યો હતો એ હવે જઈને જોઈએ કે ખેતર શેડાઈ ગયું કે નહીં શેડવાનું, અને કેવો પ્લાન છે, આગળ શું કરવાનું છે તમને જઈને કહું. તો મિત્રો, મસ્ત જોઈ લો તમે, પ્લાવ વાગી ગયો અને હું હવે કલ્ટી મારવાની. હા, કલ્ટી મારી પછી પાળીઓ કરી દેવાની. કલ્ટી મારી પાળીઓ થઈ જાય એ પછી સીધો મજૂર આવી જશે અને આપણે રોપ લાવી દઈશું તો ડુંગળી ચોપાઈ જશે આમ. તો અત્યારે હાલ તો બહુ મસ્ત શેડાઈ ગયો. આ છે આપણું ઘાસ, ફટોફટ ઘાસ ઉપાડી અને ઘેર જઈએ. તો મિત્રો, 4 દાડા મારી બાણ ફાળ્યો હતો એ બધો પતી ગયો છે અને અમે નવો ખૂટ્યો છે એટલે નવો બાણ ફાળવા આવી ગયા છીએ. ભેગો કરીને મિલ્યો તો મને બતાવું. આપણો આટલો બાણ ફાળવાનો છે ને આ ખોળી છે, તો ફટોફટ બાણ ફાળીએ. મુન્ને શેમ આવ્યો તું?
બાણ લેવા.
હું બાણ ફાળ્યું એટલે લેવાનો છે તારે?
ઓવે.
એટલે તમે ફોન પકડે હું ફાડી દઉં. શું થયું? તો મિત્રો, થોડો એક બાણ ફાળ્યો અને આ કોળીનો હાથો હતો તે ભાઈ ગયો. બહુ વધારે નહીં ફાળ્યો, એકદમ ઓછો બાણ ફાળ્યો આટલો, અને આ કોળીનો હાથો ભાઈ ગયો. તો મિત્રો, અત્યારે વાગી જશે 7:30 ને આપણે થઈ જશે જમવાનો ટાઈમ, તો ફટોફટ જમી લઈએ. અને મને આજે શું છે?
હે?
કાલે શું છે? કાલે કાલે આજે નહીં,
રવિવાર.
રવિવારની પડશે મજા.
રજા.
કાલે રજા, કાલે રજા, પમદારે રજા.
પમદાર હમની રજા ઘરની?
ના, પમદાર નહીં, બે રજાઓ ખાલી તો.
આ તો એક રજા એક્સ્ટ્રા ઘરની રાખે એવી એમ મુન્યો તે.
એક બીજી રજા, એક ત્રીજી રજા.
અને આજે હું લેસન આલ્યું મેડમને?
કશું નહીં આપી, રમાડો.
ખાલી રમાડે
હો.
અને સ્વાધ્યાય પોથીઓ આલી એટલે પૂરવાની નહીં?
બેને પૂરા છે.
બેન પુરાવશે શાળામાં?
ઓવે. ઓવે.
બરોબર.
આઈ આઈ બતાયો.
તો અંતર ખાવાનું નહીં?
ખાવાનું અને
લડો તને ખાઈ લઈએ. બાલી ખાવા બેઠી છે અને આપણે ખાઈ લઈએ. શું કરે ડીગો?
ઓ બાપરે, મારે નહીં નાખવાનું લે.
તું લઈ લે ડબ્બો, નકર બધું ના જાય કાંટા છે. તો ડીગી બાલીને મેથું નાખે છે ભાઈ.
બસ બસ.
તો હળો ફટોફટ જમી લઈએ. તો મિત્રો, આજે જમવામાં બનાવીશું આપણે ડુંગળી બટાકાનું શાક અને ઘઉંની રોટલીઓ અને બાજરીના રોટલા. ડીગી, શું ખવાય તું? ઊનું વા. તો સહપરિવાર જમવા બેસી જઈએ છીએ. ફટોફટ જમી લઈએ, જમીન પછી મળી. તો મિત્રો, આપણે શાંતિથી જમી અને બોર ઉપર આવી ગયા હતા. આજે તો કોઈ બેઠા નહીં, આયા એવું કામકાજ ચાલુ કરી દીધું હતું એડિટિંગનું. અત્યારે વાગી ગયા છે 9. તો ઠંડી તો છે, પણ બે બગલોમાં દબાઈ દીધી છે. આ બાજુથી ઓમ કરીને આ બાજુથી ઓમ કરી હંતાડી દીધી છે, એટલે ઠંડી હાલ તો ઓછી હોય, પણ જેમ જેમ 9, 10, 11 વાગશે ને તો ધીરે ધીરે ઠંડો ઠંડો પવન ચાલુ થશે, પછી ઉપર બેહાય નહીં, એટલે પછી જતા રહીશું નેચર ઓયડીમાં. અને આ વિડીયોને આપણે આટલે આજે એન્ડ કરીએ છીએ. અને બીજી એક વસ્તુ, તો મિત્રો, તમે જો મારી ફૂલ બાયોગ્રાફી જાણવા માગતા હોય તો 0થી માંડી અને અત્યાર સુધીની ફૂલ બાયોગ્રાફી હું આપ્યો, પણ તમારે આજના વિડીયોમાં, આપણા આ વિડીયોમાં 1000 લાઈક કરી દેવાની છે. 1000 લાઈક થશે અને 300-400 કોમેન્ટો કરી દેશો એટલે 100% તમને આજના આવતા આગળના નેક્સ્ટ વિડીયોમાં મારી ફૂલ બાયોગ્રાફી જાતે જ તમને બતાવી દો કે તમને કહી દો તો કરી દેજો. અને તમે કરી દેશો, મને ખબર છે, તો તમે કરી લેજો. જો મિત્રો, તમને મારી બ્લોગ ચેનલના બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય, યાર કરી લ્યો, કે રોજ કહું છું પણ તમે કરતા નહીં, સબસ્ક્રાઈબ કરી લ્યો. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભરાત્રિ.